જંકશન ગ્રામ પંચાયતમાં હોબાળો થયો છે. પંદર દિવસથી પીવાના પાણી ન આવતા જ મહિલાનો હોબાળો છે. મહિલા સરપંચ વિરુદ્ધ મહિલાઓએ હોબાળો કર્યા છે, સૂત્રોચ્ચાર કર્યા. મહિલા સરપંચ ભાગવાનો પ્રયાસ કરતા જ મહિલાઓ ઘેર્યા હતા. સરપંચના વિસ્તારમાં રેગ્યુલર પાણી આવતું હોવાનો પણ આરોપ છે. તાત્કાલિક પાણીનું વિતરણ કરાય તેવી મહિલાઓએ પણ માંગ કરી છે. જેતપુરના દ્રશ્યો, ગ્રામ પંચાયતમાં હોબાળો, પાણીની માંગ સાથે આ વિરોધ વ્યક્ત કર્યો. પંદર દિવસથી પીવાનું પાણી ન આવતા જ વિરોધ વ્યક્ત કરાયો છે.
તમારાથી થતું નથી, સરખા જવાબ દઈ નથી શકતા. ભલે છ મહિના ચાર મહિના લોકોને દઈ દો.
એમ નહીં, તમે તમે જે પાણી આપતા હો તો એ પાણી પ્રમાણે ગામને આઠ દસ દિવસ થાય તો સાહેબ, એ પાણી વિતરણ કરવાનું પંચાયતનું કામ છે, તમારું કામ નથી, તો મને ખબર છે સાહેબ, પણ હું ખાલી તમને એમ પૂછું છું તો કોઈ
સાત આઠ દિવસ થયા છે ભાઈ, પાણી વિતરણ નથી થયું ને ઉપરથી નર્મદા દસ બાર દિવસથી બંધ છે અને ભાદરનું પાણી આવે છે. એક કાતરા ભાદરનું પાણી આવે, આખા ગામમાં વિતરણ થઈ શકે એમ નથી. એક મોડો દાર છે એ ચાલુ છે, એનું વિતરણ ચાલુ છે. આ બાજુ મંગાવી લેતી હોય, એ બાજુ આપું છું. પબ્લિક ને સંતોષ નથી, પૂરું પડતું નથી. પબ્લિક એમ કે છે કલાક ખુલ્લું રાખો ને ચાલીસ મિનિટ રાખો ને પચાસ મિનિટ રાખો, તો એ મારે ભેગું કેમ કરવું કયો તમે મને? સાહેબને રજૂઆત કરી, બધાને રજૂઆત કરી છે. જેતપુર તાલુકાના પ્રમુખને જયેશભાઈ વાત થઈ ગઈ બધા. જયેશભાઈ બે દિવસ પહેલા મને કીધું હતું કે ચાલુ થઈ જાય બેન. કે તકલીફ જ છે ભાઈ નર્મદાની, નર્મદા ચાલુ જ નથી. નર્મદાનું પાણી અમારા ગામમાં આવે ને તો જ ગામમાં પાણી પૂરું પડે, બાકી પાણી પૂરું પડે નહીં અમારા ગામમાં ભાઈ.
અમારે પંદર પંદર દી દસ દસ દી સુધી પાણી નથી ખોલતા અને જે લાગવગ હોય એની મફતિયામાં એની બાયુને એકાત્ર ને એકાત્ર એના સભ્ય પાણી આપી દેશે. અમને અહીંયા તેર દિવસે પાણી નથી આવ્યું, અમારે કેવી રીતે પાણી વાપરવું?
આજે બાર દિવસથી પાણી નથી આવ્યું. પાણી નથી આવ્યું તો અમારે નાવું કેમ, કપડાં કેમ ધોવા, અમારે ઘર કેમ હકાવવું, રસોઈ? અત્યારે નાની નાની બાબતમાં અમારે પાણીની જરૂર હોય, પાણી જ પૂરું ન પડે તો અમારે કરવું શું? મેઇન પ્રશ્ન અમારો પાણીનો છે. અમે અમે ફોન કરીને એને પૂછી તો અમને એમ જવાબ આપે છે કે પાણી તો આજે નહીં આવે ને કાલે નહીં આવે, તમારા થાય એ કરી લેજો, નો ફોન ઉપાડે. અમને આવો આવા જવાબ અમને આપે છે. અમે એમ નથી કહેતા કે અમને રાજીનામું આપી દો.
જેતપુરના જેતલસર જંકશન ગામે ભર ચોમાસે છે તે ક્યાંક પાણી વિતરણ છે તે ક્યાંક કરવામાં નથી આવતું અને તેના જ કારણે અત્યારે જે સ્થાનિક મહિલાઓ છે તે અત્યારે ગ્રામ પંચાયત કચેરી ખાતે છે તે ક્યાંક પહોંચી છે અને ગ્રામ પંચાયત કચેરી ખાતે ઉગ્ર વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. મહિલાઓ છે તે પોતાના વાસણ લઈ અને ગ્રામ પંચાયતના જે સરપંચ છે તેમને રજૂઆત છે તે કરી હતી અને રજૂઆત દરમિયાન આ જે સ્થાનિક મહિલાઓ તેમજ જે સરપંચ છે તેમના વચ્ચે થોડીક વાર માટે ઉગ્ર વાતાવરણ છે તે પણ છે તે ક્યાંક થઈ ચૂક્યું હતું. પંદર દિવસથી આ પાણી વિતરણ છે તે ક્યાંક કરવામાં નથી આવ્યું અને તેના જ કારણે છે તે ક્યાંક જે સ્થાનિક લોકો છે તેઓએ બહારથી છે તે ક્યાંક પાણી છે તે ક્યાંક મંગાવવાની અત્યારે ફરજ છે તે ક્યાંક પડી રહી છે. સ્થાનિક મહિલાઓના આક્ષેપ છે કે જે સરપંચ છે તેમના વિસ્તારમાં રેગ્યુલર પાણી વિતરણ કરવામાં આવે છે, પરંતુ જે અન્ય જે વિસ્તારો આવેલા છે તેમાં છે તે ક્યાંક પંદર દિવસ થવા છતાં પણ પાણી વિતરણ કરવામાં નથી આવતું અને તેના જ કારણે અત્યારે સ્થાનિક મહિલાઓ છે તેમાં એક પ્રકારનો રોષ છે તે જોવા છે તે ક્યાંક મળી રહ્યો છે અને તાત્કાલિક ધોરણે પાણી વિતરણ કરવામાં આવે તે પ્રકારની માંગ અત્યારે સ્થાનિકો કરી રહ્યા છે. Naresh Baliya, Zee Media, Jetalsar junction.